એક મોટા અને મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લાલુ યાદવે લીધો છે મોટો નિર્ણય. તેજ પ્રતાપ યાદવની પાર્ટીમાંથી હકાલપટ્ટી કરી. છ વર્ષ માટે તેજ પ્રતાપ યાદવને લાલુ યાદવે પક્ષમાંથી સસ્પેન્ડ કરી દીધા છે. સૌથી મોટા સમાચાર અત્યારે બિહારની રાજનીતિના સૌથી મોટા સમાચાર, તેજ પ્રતાપ યાદવની લાલુ યાદવે પક્ષમાંથી હકાલપટ્ટી કરી છે. છ વર્ષ માટે તેજ પ્રતાપની હકાલપટ્ટી કરવામાં આવી છે. હજી ગઈકાલે જ તેજ પ્રતાપ યાદવે પોતાના અંગત જીવનને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને તેના બસ ગણતરીના કલાક, લગભગ ચોવીસ કલાકમાં જ લાલુ યાદવે તેજ પ્રતાપ યાદવને પક્ષમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. તેજ પ્રતાપ યાદવની લાલુ યાદવે, જે તેમના પિતા છે, પાર્ટીમાંથી હકાલપટ્ટી કરી છે. છ વર્ષ માટે તેજ પ્રતાપ યાદવની હકાલપટ્ટી કરવામાં આવી છે. જો કે ગઈકાલે જ તેજ પ્રતાપ યાદવે એક પોસ્ટ કરી હતી, જેના કારણે કદાચ બની શકે કે તેજ પ્રતાપ યાદવના રાજકીય કરિયર ઉપર સવાલ ઊભો થઈ ગયો છે. પોતાના અંગત જીવનને લઈને આ પોસ્ટ તેજ પ્રતાપ યાદવ તરફથી કરવામાં આવી હતી. તેના ચોવીસ કલાકની અંદર જ લાલુ યાદવે તેજ પ્રતાપ યાદવની વિરુદ્ધમાં મોટો નિર્ણય લીધો.